તો જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ કે અમારા ગામ નવા નાવડામાં થઈ રહેલા ઉનાળામાં છાશ વિતરણનું છે. તો જો આ વિડીયો તમને ગમે તો આ વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરો અને એક સરસ મજાની કમેન્ટ કરી દો. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સવારના 6 વાગે છાશ બનાવવાનું કામ ચાલુ થઈ જાય છે. હવે હું તમને વિડીયોમાં દેખાડીશ કે છાશ કઈ રીતે બને છે અને કઈ રીતે વિતરણ કરવામાં આવે છે. સવારમાં આપણે છાશને બનાવવા માટે સૌપ્રથમ દહીં ભાંગવામાં આવે છે. તે દહીંમાં કોઈ પણ જાતની ભેળસેળ કરવામાં આવતી નથી, કોઈ જાતનો પાવડર કે કોઈ પણ કેમિકલ નાખવામાં આવતો નથી. આગળના દિવસે સવારમાં અમૂલ દૂધમાંથી દહીંની મેળવણ કરવામાં આવે છે અને બીજા દિવસે સવારમાં તે દહીં ભાંગી અને તેમાંથી છાશ બનાવવામાં આવે છે. જ્યારે આ દહીં ભાંગી રહ્યા હોય છે ત્યારે તેમાં કોઈ જાતની ભેળસેળ કરવામાં આવતી નથી કે માખણ કાઢવામાં આવે તે પણ કાઢવામાં આવતું નથી. તમે બધાએ જોયું હશે કે જ્યારે ઘરે છાશ બનાવવામાં આવે છે ત્યારે તેમાંથી માખણ ઉતારી લેવામાં આવે છે, પરંતુ અહીં વિતરણ થયેલી છાશમાં કોઈ જાતનું માખણ કાઢવામાં આવતું નથી અને કોઈ જાતની પણ ભેળસેળ કરવામાં આવતી નથી. સવારમાં 6 વાગ્યે અહીં છાશ બનાવવાનું કામ ચાલુ થઈ જાય છે અને જે અહીં કામ કરી રહ્યા મિત્રો છે તે પણ કોઈ પગારદાર કે પૈસા લેતા નથી. તે ત્યાં સવારમાં 6 વાગ્યે આવતા રહે છે અને તે છાશ બનાવવા માંડે છે અને તે પણ સેવા જ કરી રહ્યા છે અને શુદ્ધતાપૂર્વક છાશ બનાવવામાં આવે છે અને ધીમે ધીમે છાશ બની રહી છે. તમે વિડીયો નિહાળી રહ્યા છો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરી દો અને તમારા મિત્રોને જરૂર શેર કરો. અમારા ગામમાં છાશનું વિતરણ ઉનાળામાં ચાલુ થઈ જાય છે, જે ચૈત્ર માસમાં ચાલુ કરવામાં આવે છે અને જેમ પહેલો વરસાદ આવે ત્યારે બંધ કરવામાં આવે છે. છાશ વિતરણના દાતાનું નામ શ્રી ઓધવજીભાઈ રામજીભાઈ મોણપરા છે, જે દર વર્ષે ઉનાળામાં છાશનું વિતરણ કરે છે.
અને અહીં બે ગામના વ્યક્તિઓ છાશ લેવા આવે છે. જ્યારે છાશ વિતરણનું કામ ચાલુ હોય છે ત્યારે તે સવારમાં 6 વાગે બંને બાજુ દરવાજા છે ત્યાં જ બેઠા હોય છે. હવે આપણે બંને બાજુના દરવાજા ખોલશું અને તે જોજો કે કેટલા વ્યક્તિઓ છાશ લેવા આવે છે. તો એક બાજુનું ડેલું ખોલી નાખ્યું છે અને બધા જ છાશ લેવા આવ્યા છે અને આ બાજુનું પણ ડેલું ખોલી રહ્યા છે. ત્યાંથી પણ એટલા જ લોકો છાશ લેવા આવશે. અને અહીં છાશ લેવા આવેલા વ્યક્તિઓ લાઇનસર છાશ લે છે. અને અહીં કોઈ પણ જ્ઞાતિ કે જાતિનો ભેદભાવ કર્યા વગર છાશનું વિતરણ થાય છે. કોઈને ઓછી કે કોઈને વધુ એવી રીતે છાશ આપવામાં આવતી નથી, બધાને જ સમાન જ છાશ આપવામાં આવે છે. અને કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ જાતિનો ભેદભાવ કર્યા વગર છાશ આપવામાં આવે છે. અહીંયા ઓધવજી દાદા સામે બેઠા જ હોય છે અને છાશનું વિતરણ કઈ રીતે થાય છે તે નિહાળી રહ્યા હોય છે. જો કોઈ પણ વ્યક્તિ છાશ લીધા વગર પાછું ફરે છે તો બીજા જ દિવસે દૂધની માત્રા વધારી દેવામાં આવે છે, એટલે બધા જ વ્યક્તિઓને છાશ પૂરી પડી રહે.
ધીમે ધીમે અહીં માણસો પણ ઓછા થતા જાય છે અને છાશ પણ માત્રામાં જ થઈ રહી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નીચે આપેલા બેલ આઇકન બટન પર ઓલ પર ક્લિક કરી દો. તો હવે મળીશું નવા વિડીયોમાં.